એ મને બાળવાળો ગમે છે, ઘરવાળો નથી ગમતો. મને બાળવાળો ગમે છે, ઘરવાળો નથી ગમતો. મને છે ને આ ઘરવાળો જરીય નથી ગમતો. મને તો છે ને મને મારા જાડિયો વાલો એ તો મને બહુ ગમે છે. નકરા ફોન કર કર કરે છે. આમાં મારો ફોન કેમ ઉપાડવો? મારા ઘરવાળો છે, આ ઘરમાંથી બહાર જાય ત્યારે હું ઉપાડું ને. શું કરું? લાઈ કાપીને.
શું એકલી એકલી બોલે?
એ કાંઈ નહીં, હું તો ઇન્સ્ટામાં રીલ બનાવતી હતી.
ઇન્સ્ટામાં રીલ જ બનાવતી હતી ને, મને ન બનાવતી ને?
લે, તમને મારી ઉપર વિશ્વાસ નથી?
હા, એ બધી જવા દે. અને હું તને શું કહું છું, હું જાઉં છું ઓફિસે, અને આજ છે ને મારી તબિયત થોડીક છે ને હાવ મોરી મોરી છે, એટલે ઓફિસે આજ રહીશ નહીં, ગયો એવો પાછો આવું છું થોડુંક કામ પતાવીને.
શું? કા પણ શું થયું?
આજ મને જરીક આ મોરેપ જેવું છે જોને શરીરમાં.
તો તમે દવાખાને જઈશો?
દવાખાને જવા પણ નથી, એટલું બધું નથી સમજી. આ તબિયત થોડીક મોરી મોરી છે, ઘરે હુઈશ ને આજ એટલે હરખું.
એ હું તમને શું કહું છું, તમે હારોહાર દવાખાને જી આવો ને દવા લઈ આવો એટલે તમને હરખું આવી જાય છે.
એ દવાખાને કાંઈ જવા પણ નથી, આજ આરામ કરવો છે સમજી.
પણ જી આવો ને દવાખાને. અને તમે ક્યારે પાછા આવશો?
પણ એ બધું તારે હું લેવાનું પૂછવું જ જોઈએ.
એટલે મને ખબર પડે ને તમે ક્યારે આવો, કયો તમારો ટાઈમ.
એ બધું તારે હું કામ, હમણાં ગયો એવો પાછો આવું. સારું, હાલ હું જાઉં છું.
એ આ
હા હા
વાર લાગશે ને થોડીક.
હા, ગયો એવો પાછો આવું હોય.
યો હવે ઉપાધિ નહીં. લાય ગાયો ઘા જાડિયાને ફોન કરું.
આ ફૂલી ભાભી ફોન કેમ નહીં ઉપાડતા હોય? 10 ફોન કર્યા. આજ છે ને મળવા જવાનું થાય ને એટલે આ ઝેર કમ્પ્લેટ લઈને જ રાખ્યું છે. મહણિયાને પાઈ દેવું છે. અમારા બેયની વચ્ચે બહુ આવે છે. આ ફૂલી ભાભીનો ફોન આવ્યો. હા બોલો.
હું તને શું કહું છું, એ તું ગાયો ઘા આવીને તું મને મળીને વહી જા.
કા?
એ એમાં એવું છે ને, એમાં ઘરવાળો છે ને આજ ઓફિસે નથી રહેવાનો, એ હમણે ઘરે પાછો આવશે, એટલે છે ને તું મને ગાયો ઘા મળીને પાછો વહી જાય.
હાથે વાંધો નહીં, હાલો આવું.
જાડિયાને ફોન કર્યો, એની અડધી કલાક થઈ ગઈ, એને આવવાની ખબર નહીં પડતી હોય. હમણે ઓલો આવી જશે તો મારે શું કરવું? આ આવ્યો.
કા ભાભી?
આટલી બધી વાર લાગી?
પણ મોડું થઈ ગયું વચ્ચે.
હવે તું આવી ગયો ને, હવે તું પાછો વહી જા ને હમણે ઓલો પાછો વી આવશે.
પાછું જવાનું થતું નથી. આજ છે ને ફેંસલો કરી જ નાખવો છે.
એટલે શું?
સમજો, આ હું ઝેર લાયો સૌ. આમ જો એને હેને પાણીમાં ભેળવી અને એને પાઈ દેવાનું. આપણા રસ્તાનો એવો કાંટો બની ગયો છે ને કે મારો દીકરો બધી વાતમાં નડે છે.
મરી જાય ને પછી લપ નહીં આપણે કા?
હા.
હમણે છે ને ઓલો પાછો આવે ને પછી હું પાણી નાખીને પાઈ દઈશ એને.
હા, પાઈ દીજે.
હવે તું જા હાલ.
ના, હું જાઈશ નહીં, અંદર હંતાઈ જાઉં.
આ તો છે ને કબાટ આ તો હંતાઈ જજે હો.
અને મરી જાય ને પછી બે ભાગી જાય.
એ પણ કોઈને ખબર તો નહીં પડે ને?
નહીં પડે બાપા.
એ આ તું જાય. ઓલો આવે ને આ તો છે ને એનો ફેસલો કરી જ નાખવો છે. લાય હંગરી દઉં.
આ તબિયત હાવ બગડી જાય છે, ઘરે જઈને નકરો આરામ જ કરવો હાથ તો.
બોલો, આ ઘડીકનું કહીને ગયા છે, હજી નો આયા, કેટલી વાર લાગી? આવે ને એટલે છે ને પાણીમાં પાયા જ દેવું છે, પછી ટપકી જાય, પછી મજા આવશે. વચમાંથી નડતો જાય, પછી છે ને માં નવેસરથી જિંદગી જીવી છે, આખી જિંદગી નકરા જલસા જ કરવા છે. પણ ઓલો કેરી આવશે, હજી નો આવ્યો, શું કરું? આ તો મારી જ નાખો છે. આયો. એ તમે આવી ગયા, આટલી બધી વાર કેમ લાગી?
તારું હગલું આજ મજા જેવું જ નથી ને, હાવ નિરાતે નિરાતે આવ્યો અને ઓફિસમાં કામ બધા પતાવીને આવ્યો, સમજી જઈ.
તમને માથું દુખે છે?
બહુ દુઃખ છે.
તો છે ને તમે ઘડીક અહીંયા આરામ કરો એટલે તમને મટી જશે. તમારે પાણી પીવું છે?
થોડુંક ભરી લે ને.
હા તો સુઈ જાઓ, હાલો ઘડીક અહીંયા, હું પાણી ભરતી આવું હો.
હા જા જલ્દી, આજ આખું શરીર તૂટે છે બોલો.
એ પછી છે ને હું માથું કસરી દઈશ હો.
હા હા હા, આ માથું એટલું દુખે છે, તું જલ્દી પાણી પા, હુઈ જવું હે તરત. આ હા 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 હા,
એ હાલો પાણી.
લાય.
હવે હરખું આવી જશે હો.
આમાં તે શું નાખ્યું છે?
એ મેં કાંઈ નથી નાખ્યું, આ તો તમને માથું દુખે છે ને એટલે એવું લાગે.
આમાં તો કઈ કર્યું નથી ને?
ના, મેં કાંઈ ન કર્યું. શું થયું? એ તમને શું થયું? ટપકી ગયો જાડિયો છે ને, સારું ઝેર લાયો છે, ટપકી ગયો પીધા ભેગો. હવે છે ને આ ઝેરને મારે શું કરવું છે, નાખી દઉં. એ જાડિયા, એ જાડિયા, હું તને શું કહું છું, એ તું છે ને ગાયો ઘા બહાર હાલ, ટપકી ગયો.
શું થયું? ટપકી ગયો?
હા.
હારું કર્યું, ગયો મહણીયો રસ્તામાંથી નડતો. એ હવે છે ને આનું શું કરશું?
આનું કાંઈ ન કરાય, આપણે છે ને કોથરામાં પૂરીને હોકરામાં નાખી એટલે કોઈને ખબર ન પડે ને કોઈને સખાઈ ન જાય.
એ વાત હાચી હો.
એ તું છે ને તું ગાયો ગાય ઊભો રે, હું છે ને ગાયો ઘા કોથરો લઈ આવું.
લઈ આય, લઈ આય, જા.
હાશ, હવે તો હું ને ફૂલી બે ફરશું વિદેશમાં આના પૈસેથી. મહણીયો વશમાં નડતો તો મરી ગયો.
એ હાલને હાલને સાનો માનો ખાઈ ખાઈને ખડકું છે, હાલી શકતોય નથી.
તે તું મારા કરતા જાજુ ખાઈ જાય, તું કઈ મોરી છો, તગડા રૂચી છો.
એ હા, પણ છોડીને ઘરે જવું છે. આ ગટપણમાં આપણે છોડીને ઘરે જ રખડવાનું હોય, જલસા કરવાના હોય. કાલ જમકુડીને ઘરે જઈશું, આજ ફૂલડીને ઘરે જ આવી છે.
હા હાલ.
અ જાડિયા, આ મહણિયો આમાંય ન હમાતો, હવે શું કરું?
એ એક કામ કર્યા, તું શું ઓઠાડ દે.
કોઈને ખબર નહીં પડે ને.
નાર્યા ના ઓકરામાં ઠોઈ કહેવાનું હોય, શું ખબર પડે?
તું ઉપાડ લીજો.
હા બાપા, આવે.
હાલે વીટાઈ ગયો. હાલ આપણે એમ કયો કાન નાખી.
આમ પાછળ આમ હરખું કર.
એ ફૂલડી બટાવ.
મહણિયા ઉભો રે, મારા ઘરવાળાને મારીને વહી ગયો.
શું થયું બોલી બેટા?
એ બાપુ, એમાં એવું છે ને, એક જાડિયો આયા આયો તો મારા ઘરવાળાને મારીને વહી ગયો. કોથળામાં પૂરીને લઈ જતો તો ઓકરામ નાખવા, અને હું આડી ફરીને તે મને સરી બતાડી, મને કે તું ત્યાંથી હલતી નહીં, નકર હું તને મારી નાખીશ.
કયો હતો એવો વળી?
એ જાડિયો હતો, એને હું ન ઓળખતી.
તું ન ઓળખતી?
ના.
અરે એની જાતનો તેને સલાય નહીં.
મને સરી દેખાડી, હું કેમ ચાલું?
અરે તમારી ભલી રહ્યો ડોશી, સાહેબને ફોન કરવો પડે, આપણને એમાં ન ખબર પડે.
હવે ડોહા શું કરું?
ના બાપુ, સાહેબને ફોન ન કરવો. આમાં શું ફોન કરી?
તને ન ખબર પડે, ગમે એવું હોય રેઠો ચલાય જાય. હાલો સાહેબ, હા તમે ફતેપુરમાં આવો. હા ગમે એને પૂછજો મગનાન ઘરે. હા મગનાનું મર્ડર થઈ ગયું હે સાહેબ. હા હું ત્યાં જ જાઉં. હે હા તમે ફતેપુરમાં આવીને પૂછજો ગમે ને મગનાન ઘરે જવું હે કઈ. એ હા ડોશી રોવામાં સાના લીધો બધા, હમણાં સાહેબ આવશે એની સાચી વિધિ કરે.
બહુ સારા સમય હતા હો.
રેઢો ગમે એ છે ને એ ગમે એ ચલાય જાય છે, જાય છે ક્યાં ભાગીને?
ઊભા થાવ.
આ મારી સોડી એકલી કેમ રીશે હવે?
ના બા, તોય હું જીવી લઈ.
પણ શું એની માને થઈ ગયું? નક્કી નવું લેવું જોઈશે. મારે ક્યાંક જવાનું હોય ને ત્યારે જ ન ઉપડે. અય અય સડિયા સડિયા, ક્યાં એલા દોડીને જા અને હાઈફી કાંઈ રહ્યો?
શું? એટલે ભલા મને હું તને વાત કરું,
પણ શું કે ને ભાઈ?
ઓલો મગનો નતો, એને મેં મારી નાખ્યો.
હં
હા,
કાં પણ
એટલે એમાં એવું છે, એની વહુ વારે મારે લફરું હતું બરોબર, અને અમને નડતો હતો તે મારો દીકરા મારોનો કેદુનો હે ને આઈડિયો ગોતતો હતો, પછી ઝેર પાઈ દીધું.
ઝેર પાઈ
આમ જો પણ હવે મારે શ્યાં જવું? હું કાકા એને આમ જો હોકરામાં દાટવા લઈને જાતો હતો ને તા એને મારીને બાપુ આવી ગયા તો હું ભાગી ગયો પછી.
હે જાડિયા, હવે પોલીસ બોલીસ વાળાને ખબર પડશે શું કરીશ?
એટલે પોલીસ વાળા ટીમ તો નહીં આવે.
હે
ના ના, પણ હવે મારે શ્યાં જવું?
હવે ક્યાં જઈશ તું?
એવડાય જાય નહીં ત્યાં સુધી કાંઈ નહીં થાય.
તે મારે આ મોટરસાયકલ બંધ થઈ ગયું, હમું કરાય હાલ તો.
હવે કાકા મને અહીંયા ઊભું ને રહેવાતું, ધ્રુજાટી આવે અને આ ક્યાં જ ચાલુ થાય અઘોરે.
પણ બાપુએ ભણાવ્યો ત્યારે ભણ્યો નહીં. હવે રહ્યું ને સાહેબ નક્કી ટિફિન લઈને કામે શરૂ પડશે. ક્યાં જવું મારે કામે?
હવલદાર આને પૂછ લ્યો તો.
એ આ મગનન ઘર ક્યાં છે?
અહીંયા શું થયું સાહેબ?
હે, મર્ડર થઈ ગયું તારું બાપ મગનાનું.
તો હાલો આ મેં એનું ઘર હાલો બતાડું કાયો કા.
આમ સાહેબ મોટરસાયકલ આમ મૂકજો.
હા.
હા દેખાડાય.
હાલો કાયો કા, મને ખબર નથી ગામમાં અમારે મર્ડર થઈ ગયું.
સાહેબ આ કેવા માણસ.
સાના રહી જાવ, રોવામાં ખાવાનું તું થઈ ગયું. હમણે પોલીસ વાળા આવશે ત્યારે હરખો જવાબ દીજે અને હોય એવું કહી દીજે બધું.
એવો
આ શું પીડ્યું હે? આ તારું હે ફૂલી?
ના બાપુ, એ મારું નથી, મને ખબર નથી.
તો આ ઈ આયો હોય ને એનું જ હોય.
શું છે જોવો તો.
આ કઈક છે, આપણે નો ખોલાય. સાહેબને આવવા દ્યો, સાહેબને દેખાડવું હે, એનું જ પડી ગયેલું છે. નહીં ડોશી? આવો સાહેબ.
તમે ફોન કર્યો તો?
હા સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ સાહેબ જો મારા જમાઈનું મર્ડર થઈ ગયું હે.
કેવી રીતે થયું મર્ડર?
ઈ તો સાહેબ અમે થોડા અહીં હતા અને આ એનું પડી રહેલું છે આ સાહેબ.
બતાવો
જો
શું છે હવલદારી?
સાહેબ, આમાં ઝેર છે.
ઝેર?
હા સાહેબ, અહીંથી ને બાઈસ આવે, ઝેર જ પાયેલું છે ગમે એને. કોને પાયું
હાચી વાત.
એ સાહેબ અમે નથી પાયું.
તો?
અમે થોડું પાયું હોય સાહેબ, અમાર જમાઈ છે ને અમે પાયું હોય
અત્યારે કાંઈ નક્કી નથી, ગમે એ પાઈ દે. કા સાહેબ?
તો તમને બોલાવી ખરા સાહેબ.
આ ઘરે કોણ હતું?
સાહેબ હું હતી.
કેવી રીતે થયું?
સાહેબ મને ન ખબર, હું તો ઘરમાંથી બારી આવીને તે જાડિયા રોકો જન છે ને કોથળા પૂરીને લઈ જતો, અને મેં એમ પૂછ્યું ને કે ક્યાં લઈ જાય, કે હું છે ને હોકરા નાખી આવી એમ કીધું. અને મેં ના પાડીને કે ન લઈ જતો તો મને છરી દેખાડી, મને એમ કીધું હલતી નહીં હું તને મારી નાખી.
મને છોડી તારો હાથ હોય ને એવું લાગે છે.
સાચી વાત સાહેબ તમારી.
સાહેબ એનો તો ધણી છે, એ થોડી મારે.
તમે વાત કરો છો તે.
સાહેબ જોવો તમે, ઝેર જ પાયેલું છે.
એ સોડી, તો એ જાડિયાને ઓળખી જા.
ના સાહેબ, એને હું ન ઓળખતી હો.
તારા સામે લઈને આવું તો ઓળખી જાય ને.
હા સાહેબ, તો ઓળખી જાઉં.
જો કી બાજુ.
સાહેબ આમ.
હાલો બધાય, હાલો બધાય, હાલો.
હાલો એ બધા હાલો.
સાહેબ, આનું શું કરશું?
તા લગી આનું કાંઈ ન કરવાનું. હાલો આમ બધા.
હાલો.
હાલો સાહેબ.
હાલો સાહેબ, હાલો ડોશી, હાલો.
હાલો.
અહીં મને ચાલુ જ નથી થતું જાડિયા.
એ મહેનત કર, ચાલુ કર, થઈ જાય છે. અને આમ જો મને લેતો જાય.
એટલે ચાલુ તો થવા દે, પછી તને લઈ જાવ.
પેટ્રોલ તો હે ને આમાં.
હવારે જ નાખ્યું કાકા.
ઓય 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 બાપા.
મને શું કરવું આનું?
હવે તે એલા મર્ડર કર્યું છે?
કીનું સાહેબ પણ.
આને મર્ડર કર્યું છે?
ના સાહેબ, એને નથી કર્યું.
ઓલા મગનાનું મર્ડર થઈ ગયું કાકા.
નો હોય.
હા.
સાહેબ, મને ખબર કોને કર્યું છે.
કોને કર્યું છે?
આ જાડિયા ઈ.
અલે બારી નો નીકળ.
બારો નીકળે. આને કર્યું હોય ને મર્ડર? હે?
હા સાહેબ, એને કર્યું છે.
હા છે. આગળ આય આમ.
કાંઈ એલા ઝેર પાયું?
સાહેબ, મારી વાત સાંભળો. મર્ડર કરવામાં મારો હાથ છે, પણ હજી આમાં એક માણસનો હાથ છે.
કોનો છે?
ઈ ઓલી ફૂલડીનો.
અલે આ બધા.
હે આમ.
આ ઝેર રહ્યું ને લીયાઈ દીધું તું મેં, પણ પાયું છે ઈને.
મને તારા ઉપર ઘરેથી ને શક થઈ ગયો તો.
હાચી વાત સાહેબ, બે છે. આગળ આય તું, આગળ આય.
સાહેબ, મારી વાત સાંભળો. મને શું કીધું ખબર છે?
તું
ઈ કે છે ને મારા ઘરવાળાને ઝેર પાઈને મારી નાખી અને પછી એના બધા પૈસા લઈને આપણે બે ભાગી જાવી.
જોયું સાહેબ? આગળ આય તું, આગળ આય.
ઓય, ખોટું બોલમાં, તે મને કીધું તું. હું વરી?
અલે મુંજની રે, અહીંયા ઊભી રહે તન મની.
બે લઈ જવાના. આમ હરખો ઊભો રે.
ઓય બાડી, ઓય બાપા, ઓય બાડી, ઓય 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 બાપા,
હે મર્ડર કરવા, મર્ડર. સાહેબ બેન લઈ લો જેલમાં.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
અલે હાલતી રીતા.
હાલ આમ. હાલ.
ઓય.
જોયું, ઘરના એ ઘરના એ થઈને મારી નાખ્યો. ભલે લઈ ગયા, સારું કર્યું. હાલ ડોશી.
સારું કર્યું લઈ ગયા. મને તો ખબર નથી, હમણે મને લેવા દેવા વગરનો લઈ જાત સાહેબ. મારે મોટરસાયકલ નાખી દોરીને વહી જવું છે, અહીં રહેવું જ નથી.